આપણે સૌ રોજબરોજ ભાષાનો ઉપયોગ કરીએ જ છે ને, વાતચીત કરવા, કંઈક વિચારવા, શીખવા માટે. પણ ક્યારેક આપણે આમ અટકીને વિચાર્યું છે કે આ જે ભાષા છે, એ ખરેખર છે શું? એની પાછળનું તંત્ર શું હશે? કેવી રીતે કામ કરતી હશે? તો આજે આપણે આ જ આમ પરિચિત પણ છતાંય ગહન વિષયના, એમ કહીએ કે ઊંડાણમાં ઉતરવાના છીએ. આપણી પાસે ભાષા, વિભાવના, કાર્ય અને સ્વરૂપ ભેદ એ શીર્ષક હેઠળ કેટલાક રસપ્રદ સ્ત્રોતો છે. અને આ સ્ત્રોતોના આધારે જ આપણી આજની ચર્ચાનો હેતુ શું છે? તો કે ભાષાની વ્યાખ્યાઓ સમજવી, એનો ઉદ્ભવ ક્યાંથી થયો હશે એ જાણવું, એના જુદા જુદા સ્વરૂપો, જેમ કે પેલું ભાષા અને બોલી વચ્ચે શું ફેર એ સમજવું. અને હા, આપણા જીવનમાં એના જે જરૂરી કાર્યો છે એને પણ સમજવાનો પ્રયત્ન કરીશું. ખરું ને? કેમ કે ભાષા એટલે ખાલી શબ્દોનો ભંડોળ તો નથી જ, એનાથી તો ઘણું વધારે છે. એની પોતાની એક આખી રચના છે, સમાજમાં એની ભૂમિકા છે. અને આપણે વાતચીતમાં ગુજરાતી ભાષાના સંદર્ભોને પણ ચોક્કસ સ્પર્શીશું. તો ચાલો આ ભાષાની દુનિયાને જરા વધુ નજીકથી જોઈએ. શરૂઆત કરીએ સૌથી મૂળભૂત પ્રશ્નથી. ભાષા એટલે શું? સ્રોતોમાં એક વ્યાપક અર્થ તો આપ્યો છે કે ભાઈ અભિવ્યક્તિ અને અવગમનનું કોઈપણ માધ્યમ. અને આ ભાષા શબ્દ સંસ્કૃત ભાષ ધાતુ પરથી આવ્યો છે, જેનો અર્થ બોલવું થાય છે. પણ મને લાગે છે આટલું જ પૂરતું નથી, ખરું ને?
ના, બિલકુલ નહીં. એ તો બહુ વ્યાપક અર્થ થયો. એમાં તો પશુ પક્ષીઓના અવાજો કે પછી ઈશારાઓ પણ આવી જાય. પણ જ્યારે ભાષા વિજ્ઞાન ભાષાની વાત કરે છે ને, ત્યારે એનો અર્થ ખાસ હોય છે, માનવ ભાષા. એટલે કે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી જેવી ભાષાઓ. આ ભાષાઓ મુખ્યત્વે માણસના મોઢામાંથી નીકળતા ધ્વનિઓ પર આધારિત છે અને એની પાછી એક જટિલ વ્યવસ્થા હોય છે. હવે આ વ્યવસ્થા બની કેવી રીતે, એનો ઉદ્ભવ ક્યાંથી થયો, એના વિશે પણ ઘણા રસપ્રદ મત મતાંતરો છે.
હા, એનો ઉલ્લેખ છે સ્રોતોમાં. એક જૂનો મત એવો છે કે ભાષા તો ભગવાને આપી છે, ઈશ્વરદત્ત છે. જેમ કે રોમન કેથોલિક લોકો હિબ્રુને મૂળ ભાષા ગણે, બૌદ્ધ પરંપરાવાળા પાલીને, તો જૈન પરંપરા પ્રાકૃત કે અર્ધમાગધીને મૂળ માને. પ્રાચીન ગ્રીક ફિલોસોફરો પણ કંઈક આવું જ માનતા હતા.
બરાબર. પરંતુ સોક્રેટિસ જેવા અમુક ગ્રીક ફિલોસોફરો અને ખાસ કરીને આધુનિક વિચારકો એ આ વાત સાથે સહમત નથી. એમનું માનવું છે કે ભાષા માણસે જ બનાવી છે, માનવસર્જિત છે. કદાચ શરૂઆતમાં સંકેતો, ઇશારાઓ કે પછી અનુકરણથી પેદા થતા અવાજોનો ઉપયોગ થતો હશે. પણ પછી સમય જતાં માણસને લાગ્યું હશે કે ભાઈ, આ ધ્વનિઓ આધારિત જે સિસ્ટમ છે એ વધુ કાર્યક્ષમ છે, એનાથી વધુ સૂક્ષ્મ ભાવો પણ વ્યક્ત કરી શકાય છે. એટલે ધીમે ધીમે આ ધ્વન્યાત્મક ભાષા વિકસી હશે. અને આ સંદર્ભમાં ભાષાશાસ્ત્રી એડવર્ડ સેપિયરની જે વ્યાખ્યા છે એ બહુ મહત્વની ગણાય છે.
ઓકે, તો એ વ્યાખ્યા શું કહે છે? જરા સમજાવશો?
હા, સેપિયર કહે છે કે ભાષા એ માનવીએ કેવળ અંતઃપ્રેરણાથી નહીં, પણ સ્વપ્રયત્ને સિદ્ધ કરેલી.
એટલે કે જન્મજાત નથી.
બરાબર, એ જાતે પ્રયત્ન કરીને મેળવેલી છે. શા માટે? તો કે પોતાના વિચારો, લાગણીઓ અને ઈચ્છાઓ વ્યક્ત કરવાને સ્વેચ્છાપૂર્વક યોજેલા ધ્વનિ સંકેતોની વ્યવસ્થા છે.
આમાં સ્વપ્રયત્ને સિદ્ધ કરેલી અને સ્વેચ્છાપૂર્વક યોજેલા, આ શબ્દો બહુ મહત્વના લાગે છે. મતલબ કે એ કોઈ ઇન્સ્ટિંક્ટ નથી, પણ શીખવી પડે છે અને આપણે સભાનપણે એનો ઉપયોગ કરીએ છીએ.
એકદમ સાચી વાત. સેપિયરનો ભાર માનવીય પ્રયત્ન અને આ સ્વૈચ્છિકતા પર છે. પણ પ્રોફેસર સ્તુર્તવાની જે વ્યાખ્યા છે એ આધુનિક ભાષા વિજ્ઞાનમાં એમ કહી શકાય કે વધુ સ્વીકૃત અને કદાચ વધુ સંપૂર્ણ ગણાય છે. તેઓ કહે છે, ભાષા યાદચ્છિક, આર્બિટ્રરી વાચિક સંકેતોની એક વ્યવસ્થા છે.
યાદચ્છિક.
હા, યાદચ્છિક એટલે કે આર્બિટ્રરી, એની વાત કરીએ હમણાં. જેના વડે કોઈપણ એક સામાજિક જૂથના સભ્યો એકબીજાનો સહકાર સાધે છે અને એકબીજાના સંપર્કમાં આવે છે. અહીં બે મુદ્દા ખૂબ જ મહત્વના છે, જે સેપિયરની વ્યાખ્યામાં એટલા સ્પષ્ટ નથી. એક તો યાદચ્છિક સંકેતો અને બીજું સામાજિક જૂથ.
અચ્છા, તો આ યાદચ્છિક એટલે શું અને સામાજિક જૂથ પર આટલો ભાર કેમ?
જો, યાદૃચ્છિક એટલે કે શબ્દ અને એના અર્થ વચ્ચે કોઈ લોજિકલ કે નેચરલ કનેક્શન નથી. જેમ કે કૂતરો શબ્દ આપણે બોલીએ અને પેલું પ્રાણી જે છે, એ બંને વચ્ચે કોઈ કુદરતી સંબંધ નથી. જો હોત તો દુનિયાની બધી ભાષામાં એના માટે એક જ શબ્દ હોત ને?
હા, એ વાત તો સાચી છે.
પણ અંગ્રેજીમાં ડોગ છે, ફ્રેન્ચમાં શિયા, જર્મનમાં હુંડ, આ બધા અલગ અલગ શબ્દો છે. તો આ પસંદગી કેવી રીતે થઈ? બસ એમ જ, સમાજે નક્કી કર્યું, કોઈ ખાસ કારણ વગર, એટલે યાદૃચ્છિક. અને સામાજિક જૂથ પર ભાર એટલા માટે કે ભાષા કોઈ એક વ્યક્તિની નથી હોતી, એ તો આખા સમાજની સહિયારી મિલકત છે. એ સમાજમાં જે જન્મે, વિકસે અને વપરાય છે. લુઈઝ એચ ગ્રે અને કેરલ જોન બી જેવા બીજા ભાષાશાસ્ત્રીઓ પણ ભાષાને આ જ રીતે જુએ છે: ધ્વનિઓ, એની સિસ્ટમ અને એનો સોશિયલ કોન્ટેક્સ્ટ.
આ સમજણ તો ભાષાને જોવાની દ્રષ્ટિ જ બદલી નાખે છે. એ ખાલી સિગ્નલ નથી, પણ એક સામાજિક ઘટના છે. અને આ જ વાત પરથી આપણે ભાષા અને વાણી શબ્દો પણ બહુ વાપરીએ છીએ. શું આ બંને એક જ છે કે એમાં પણ કોઈ ભેદ છે? સ્રોતો આના પર પણ પ્રકાશ પાડે છે.
હા, અને આ ભેદ સમજવો ખરેખર ખૂબ જ જરૂરી છે. ભાષાશાસ્ત્રી ફર્દિનાન્દ દ સોસ્યુર હતા. એમણે આ ભેદ સ્થાપિત કર્યો હતો. ભાષા, જેને એ લેંગ, લાંગ કહે છે, એ એક અમૂર્ત વસ્તુ છે. એ સમાજે સ્વીકારેલી નિયમો અને સંકેતોની એક આખી સિસ્ટમ છે.
એ જાણે કે સમાજના મનમાં વસેલી સહિયારી સંપત્તિ છે. એ પ્રમાણમાં સ્થિર હોય, વ્યવસ્થિત હોય, જાણે પડદા પાછળ રહેલા નિયમોનું માળખું.
ઓકે, તો પછી વાણી શું છે?
વાણી, જેને સોસ્યુર પારોલ કહે છે, એ પેલી ભાષાનો વાસ્તવિક ઉપયોગ છે. મૂર્ત, વ્યક્તિગત અને ક્ષણિક. એટલે કે આપણે જે ખરેખર બોલીએ છીએ ને, એ ક્રિયા, એ વાગ્વ્યવહાર. વાણી હંમેશા કોઈક વ્યક્તિ દ્વારા, કોઈક ચોક્કસ સમય અને સ્થળે થતી હોય છે. એટલે એ ભાષા કરતાં વધુ વૈવિધ્યવાળી, વધુ ગતિશીલ, ક્યારેક સ્વચ્છંદી અને વ્યક્તિગત લઢણવાળી હોય છે.
એટલે હું એમ કહું કે ભાષા એ ક્રિકેટના નિયમોની ચોપડી છે અને વાણી એ ખરેખર મેદાન પર રમાતી મેચ છે, જેમાં દરેક ખેલાડી પોતાની સ્ટાઇલથી રમે, તો એ સરખામણી ચાલે?
હા, બિલકુલ. એ સરખામણી ઘણી મદદ કરે સમજવામાં. ભાષા એ સમાજે સ્વીકારેલી સિસ્ટમ, વાણી એ વ્યક્તિનો એ સિસ્ટમનો ઉપયોગ. ભાષા એક માનસિક કન્સેપ્ટ છે, વાણી એનું ભૌતિક ઉચ્ચારણ છે. ભાષામાં સ્થિરતા લાગે, વાણીમાં પરિવર્તન દેખાય. પણ અગત્યની વાત એ છે કે બંને એકબીજા પર આધાર રાખે છે. વાણી વગર ભાષા જીવંત રહી શકે નહીં અને ભાષા વગર વાણીનો કોઈ મતલબ નથી. વાણીના સતત ઉપયોગથી જ ભાષાના નિયમો ઘડાય છે અને ક્યારેક બદલાય પણ છે. બોલચાલથી જ ભાષા વિકસે છે ને?
બરાબર, આ ભાષા અને વાણીનો ભેદ સમજાયો. હવે આના પછી બીજો એક બહુ જ રસપ્રદ મુદ્દો આવે છે, ભાષા અને બોલીનો. આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં જ દાખલા તરીકે ગુજરાતી ભાષા અલગ અલગ પ્રદેશોમાં થોડી જુદી રીતે બોલાય છે. કોઈ સુરતી બોલે, કોઈ કાઠિયાવાડી, કોઈ મહેસાણી. આને આપણે બોલી કહીએ છીએ. તો ભાષા અને બોલી વચ્ચે ભાષા વિજ્ઞાનની દ્રષ્ટિએ શું સંબંધ છે? શું તફાવત ગણાય?
હા, આ એક બહુ સંવેદનશીલ અને અગત્યનો મુદ્દો છે અને એના વિશે ઘણી ગેરસમજો પણ છે. મુખ્ય તફાવત જોવા જઈએ તો એ ભૌગોલિક વિસ્તાર અને સામાજિક પ્રતિષ્ઠા સાથે જોડાયેલો છે. સામાન્ય રીતે ભાષા એક મોટા વિસ્તારમાં વપરાતી હોય અને એમાં એક માન્ય ભાષા એટલે કે સ્ટાન્ડર્ડ લેંગ્વેજ વિકસેલી હોય. આ માન્ય ભાષા પછી શિક્ષણ, સાહિત્ય, શાસન, મીડિયા વગેરેમાં વપરાય અને એને સમાજમાં વધુ પ્રતિષ્ઠા મળેલી હોય. એને શિષ્ટ ગણવામાં આવે.
અને બોલી એનાથી વિરુદ્ધ?
હા, બોલી એટલે કે ડાયલેક્ટ સામાન્ય રીતે ભાષાની સરખામણીમાં મર્યાદિત ભૌગોલિક વિસ્તારમાં બોલાય. એમાં સ્થાનિક ઉચ્ચારણ, શબ્દો, વાક્ય રચવાની રીત એ બધું વધુ જોવા મળે. એક ભાષા નીચે ઘણી બધી બોલીઓ હોઈ શકે. ભાષાશાસ્ત્રી બ્લૂમફિલ્ડે પણ ભાષાના સ્તર પાડ્યા છે, જેમાં એકદમ ફોર્મલ માન્ય ભાષાથી લઈને છેક લોકલ તળપદી બોલી સુધીનો આખો ગાળો આવે.
બીજો એક તફાવત કદાચ માલિકી ભાવનો પણ કહી શકાય, જેમ કે કોઈ એક પ્રદેશ એમ ન કહી શકે કે ગુજરાતી અમારી ભાષા છે, પણ કોઈ પ્રદેશ કહી શકે કે સુરતી અમારી બોલી છે, એવો ભાવ હોય છે.
સ્રોતોમાં સતીશ વ્યાસનો ઉલ્લેખ છે. એ કહે છે કે બોલી એ રોજિંદા વ્યવહારની તળપદી જીવંત સંપત્તિ છે, પણ સાથે સાથે પેલી ગેરસમજની વાત પણ છે કે લોકો ઘણીવાર બોલીને ભાષાનું બગડેલું રૂપ, હલકું, અશુદ્ધ કે પછી ભ્રષ્ટ સ્વરૂપ માની લે છે. જાણે કે જેને શુદ્ધ ભાષા બોલતા નથી આવડતું એ લોકો બોલી બોલે છે. આવું મનાય છે ને?
હા, અને આ માન્યતા સ્રોતો ભારપૂર્વક કહે છે એમ તદ્દન ખોટી છે, પાયાવિહોણી છે અને દુર્ભાગ્યપૂર્ણ પણ છે. ભાષા વિજ્ઞાનની દૃષ્ટિએ જોઈએ તો બોલીનું મૂલ્ય ભાષા જેટલું જ છે. એ ભાષાનું બગડેલું રૂપ નથી, એ હલકી કે અણઘડ પણ નથી. ઉલટાનું ઘણીવાર તો બોલી પેલી માન્ય ભાષા કરતાં વધુ સહજ હોય, વધુ જીવંત હોય, અભિવ્યક્તિમાં વધુ સશક્ત અને તાકાતવાળી પણ હોઈ શકે છે. માન્ય ભાષામાં ક્યારેક કૃત્રિમતા કે જડતા આવી જવાનો ભય રહે છે.
તો પછી આ માન્ય ભાષા બને છે કેવી રીતે? જો બોલીઓ પહેલેથી હોય તો?
આ સમજવું બહુ જ જરૂરી છે. ભાષામાંથી બોલી નથી જન્મતી, એનાથી ઉલટું છે. કોઈ એક પ્રદેશની બોલી જ્યારે કોઈ કારણસર રાજકીય, સામાજિક, સાંસ્કૃતિક, ધાર્મિક, આર્થિક કોઈ પણ કારણ હોઈ શકે, બીજા પ્રદેશોની બોલીઓ કરતાં વધુ મહત્વ અને પ્રતિષ્ઠા મેળવે છે, ત્યારે એ ધીમે ધીમે વિકસીને એ આખી ભાષાની માન્ય ભાષા બની જાય છે. દાખલા તરીકે દિલ્હી મેરઠની આસપાસ બોલાતી ખડી બોલી એ હિન્દીની માન્ય ભાષા બની, પેરિસની બોલી ફ્રેન્ચની માન્ય ભાષા બની.
અચ્છા, એટલે મૂળ તો બોલી જ છે.
બિલકુલ. હકીકતમાં બોલીઓ જ ભાષાનો પાયો છે, મૂળ છે. માન્ય ભાષા તો કોઈ એક સમયે કોઈ એક બોલીનું આગળ વધેલું, સ્વીકૃતિ પામેલું સ્વરૂપ માત્ર છે.
આ તો ખરેખર બહુ મહત્વની સ્પષ્ટતા છે. બોલીઓ પ્રત્યેનો જે આપણો અભિગમ છે એ બદલાવવું જોઈએ. આ જ સંદર્ભમાં રાજભાષા, ઓફિશિયલ લેંગ્વેજનો ખ્યાલ પણ આવે છે. એ શું છે? એ માન્ય ભાષાથી અલગ છે?
ના, રાજભાષા મૂળભૂત રીતે તો માન્ય ભાષાનું જ એક સ્વરૂપ છે, જેને રાજ્યના વહીવટી કામકાજ માટે સત્તાવાર રીતે સ્વીકારવામાં આવી હોય એ રાજભાષા. સ્રોતો ઉલ્લેખ કરે છે કે ગુજરાતની જુદી જુદી બોલીઓમાંથી જે ચડાઈને માન્ય ગુજરાતી ભાષાનું સ્વરૂપ વિકસ્યું, એ જ આપણી રાજભાષા તરીકે પણ વપરાય છે. પરંતુ સ્રોતો એક બહુ મહત્વનો મુદ્દો ઉઠાવે છે કે સાચી લોકશાહી ત્યારે જ આવે જ્યારે રાજભાષા અને લોકભાષા, એટલે કે સામાન્ય લોકોની ભાષા, જેમાં બધી જ બોલીઓ આવી જાય, એ બંને વચ્ચેનું અંતર ઓછું થાય.
જ્યારે લોકોની પોતાની ભાષા, પોતાની બોલી જ વહીવટમાં અને શિક્ષણમાં વપરાય ત્યારે જ લોકશાહીનો સાચો અર્થ સરે એમ કહી શકાય.
બરાબર. અત્યાર સુધી આપણે મોટે ભાગે ભાષાના બોલાતા સ્વરૂપની જ વાત કરી, પણ ભાષા તો લખાય પણ છે. તો ભાષા અને લિપિ, સ્ક્રિપ્ટ, એ બંને વચ્ચે શું સંબંધ છે?
જો, ભાષા પ્રાથમિક રીતે તો ધ્વનિ આધારિત છે, એટલે કે અવાજ એ સાંભળવાની વસ્તુ છે, શ્રાવ્ય છે. જ્યારે લિપિ શું છે? એ ભાષાના ધ્વનિઓને દ્રશ્ય સંકેતોમાં, એટલે કે અક્ષરોમાં, ચિહ્નોમાં રજૂ કરવાની એક પદ્ધતિ છે. લિપિને કારણે ભાષા સમય અને સ્થળના બંધનમાંથી મુક્ત થાય છે. આપણે હજારો વર્ષ પહેલાં લખાયેલું આજે પણ વાંચી શકીએ છીએ. માનવામાં એવું આવે છે કે લેખનની શરૂઆત કદાચ ઈસવીસન પૂર્વે 3500ની આસપાસ ચિત્રલિપિથી થઈ હશે, જેમાં વસ્તુઓ કે ભાવો બતાવવા ચિત્રો દોરવામાં આવતા.
અને ભારતની લિપિઓ વિશે શું?
ભારતની મોટાભાગની જે અત્યારે પ્રચલિત લિપિઓ છે એ પ્રાચીન બ્રાહ્મી લિપિમાંથી ઉતરી આવી છે. સ્રોતોમાં નોંધ્યું છે, અને એ વાત સાચી છે, કે પશ્ચિમના વિદ્વાનો પણ બ્રાહ્મી લિપિને દુનિયાની સૌથી વધુ વૈજ્ઞાનિક, સંપૂર્ણ અને ધ્વન્યાત્મક રીતે ચોક્કસ લિપિઓમાંની એક માને છે. આ આપણા માટે ખરેખર ગૌરવની વાત છે.
અને આપણી ગુજરાતી લિપિ, એનો વિકાસ કેવી રીતે થયો?
ગુજરાતી લિપિનો વિકાસ પણ આ બ્રાહ્મીમાંથી જ થયો છે. બ્રાહ્મીમાંથી ગુપ્ત લિપિ આવી, પછી એમાંથી શારદા, ગ્રંથ અને પછી નાગરી, એટલે કે દેવનાગરી લિપિ વિકસી. આપણી ગુજરાતી લિપિ દેવનાગરીમાંથી જ આવી છે. મુખ્ય ફેરફાર શું થયો? તો કે દેવનાગરી અક્ષરોની ઉપર જે આડી લીટી હોય છે, જેને શિરોરેખા કહેવાય, એ ગુજરાતીમાં લખાતી બંધ થઈ ગઈ. સ્ત્રોતોમાં ભાષાશાસ્ત્રી પ્રબોધ પંડિતનો મત ટાંક્યો છે કે શરૂઆતમાં કદાચ આ લિપિ મહાજની તરીકે પણ ઓળખાતી હશે. અને જીપી ટેલર નામના એક વિદ્વાન હતા, એમણે તો એના બે પ્રકાર ગણાવ્યા હતા. એક તો દેવનાગરી જેવી જ અને બીજી સામાન્ય ગુજરાતી. હવે આ સામાન્ય ગુજરાતી લખવાની પણ પાછી બે રીતો ચાલતી હતી. એક વાણિયાઈ કે શરાફી, જે મોટે ભાગે વેપારીઓ વાપરતા, અને બીજી બોડી, જેમાં સ્વરચિહ્નો બહુ ઓછા વપરાતા.
ઓહો, આટલી બધી વિવિધતા! અને પેલી હોપ વાંચનમાળાનો ઉલ્લેખ છે, એનું શું મહત્વ છે?
હા, એ એક ઐતિહાસિક ઘટના ગણાય. ઈસવીસન 1860માં સર થિયોડોર સી હોપ નામના એક અંગ્રેજ અધિકારી હતા. એમના અધ્યક્ષપદે એક કમિટી બની. આ કમિટીએ ગુજરાતી ભાષા માટે એક વાંચનમાળા તૈયાર કરી, જે ગુજરાતી વાંચનમાળા તરીકે ઓળખાઈ, પણ પછીથી હોપ વાંચનમાળા નામે વધુ પ્રસિદ્ધ થઈ.
આપણા સ્રોતો એને ગુજરાતી લિપિમાં છપાયેલું પહેલું પુસ્તક ગણાવે છે. આ ઘટનાથી ગુજરાતી લિપિના સ્વરૂપની એક પ્રકારની માન્યતા મળી અને એના પ્રસારને પણ વેગ મળ્યો એમ કહી શકાય.
સરસ. તો આપણે ભાષા શું છે, એના સ્વરૂપો, લિપિ, આ બધી વાત કરી. હવે મૂળભૂત પ્રશ્ન પર પાછા ફરીએ કે આ બધું શા માટે આટલું મહત્વનું છે? ભાષા આપણા માટે કરે છે શું? એના કાર્યો કયા કયા છે? સ્રોતો આ વિશે શું કહે છે?
ભાષાના કાર્યો તો એટલા બધા છે અને આપણા જીવન સાથે એટલા વણાયેલા છે કે કદાચ આપણે એની નોંધ પણ નથી લેતા. પણ હા, સ્ત્રોતો કેટલાક મુખ્ય કાર્યોને સ્પષ્ટ રીતે તારવીને બતાવે છે. પહેલું અને સૌથી દેખીતું કાર્ય છે સંદેશાવ્યવહાર, કમ્યુનિકેશન. આના વગર તો માનવ સમાજ શક્ય જ નથી. આપણા વિચારો, માહિતી, લાગણીઓ, સૂચનાઓ આ બધી આપ લે ભાષા દ્વારા જ થાય છે. ભાષાવિજ્ઞાની બ્લૂમફિલ્ડનું એક વાક્ય યાદ રાખવા જેવું છે કે શ્રમ વિભાજનથી લઈને આખા માનવ સમાજની જે જટિલ કામગીરી છે એ ભાષાને જ આભારી છે.
હા, સંદેશાવ્યવહાર તો મુખ્ય છે જ. એ સિવાય બીજું શું?
બીજું, વિચાર પ્રક્રિયા અને અભિવ્યક્તિ, થોટ અને એક્સપ્રેશન. આ બહુ સૂક્ષ્મ પણ અત્યંત મહત્વનું કાર્ય છે. ભાષા ફક્ત આપણા મનમાં જે તૈયાર વિચારો છે એને રજૂ કરવાનું સાધન નથી, પણ એ વિચારવાની પ્રક્રિયામાં પણ મદદ કરે છે. અમૂર્ત ખ્યાલો હોય, જટિલ તર્ક હોય, સૂક્ષ્મ ભાવનાઓ હોય, આ બધું આપણે ભાષાના માધ્યમથી જ ઘડી શકીએ છીએ અને પછી વ્યક્ત કરી શકીએ છીએ. અને ભાષામાં પેલી નવું સર્જન કરવાની ક્ષમતા છે, ક્રિએટિવિટી, જેનાથી આપણે નવા વિચારો, નવી કલ્પનાઓ પણ રજૂ કરી શકીએ.
વિચારવામાં પણ મદદ કરે, એ વાત રસપ્રદ છે.
ત્રીજું કાર્ય છે જ્ઞાન સંપાદન, સંગ્રહ અને પ્રસારણ, નોલેજ એક્વિઝિશન, સ્ટોરેજ અને ટ્રાન્સમિશન. આપણે ભાષા દ્વારા જ જ્ઞાન મેળવીએ છીએ, કાં તો વાંચીને, કાં તો સાંભળીને. લિપિ શોધાઈ પછી તો જ્ઞાનને સંગ્રહિત કરવાનું શક્ય બન્યું. ઇતિહાસ, વિજ્ઞાન, સાહિત્ય આ બધું લખાણ સ્વરૂપે સચવાયું છે અને શિક્ષણ દ્વારા જ આ જ્ઞાન એક પેઢીથી બીજી પેઢી સુધી પહોંચાડાય છે. આ આખી પ્રક્રિયા ભાષા વગર તો શક્ય જ નથી.
અને સાહિત્યનું કાર્ય?
એને અલગ ગણ્યું છે, હા. ચોથું કાર્ય છે સાહિત્યિક અને સૌંદર્યલક્ષી કાર્ય, લિટરરી એન્ડ એસ્થેટિક ફંક્શન. સાહિત્યમાં ભાષાનો ઉપયોગ રોજિંદા વ્યવહાર કે શાસ્ત્રીય ચર્ચા કરતાં થોડો અલગ રીતે થાય છે. ત્યાં માહિતી આપવી એ મુખ્ય હેતુ નથી હોતો, પણ રસ પેદા કરવો, સૌંદર્યનો અનુભવ કરાવવો, કલ્પનાને જગાડવી એ મુખ્ય હોય છે. શબ્દોનો અવાજ, એનો લય, અલંકાર, અર્થની જુદી જુદી છટાઓ, આ બધું ભાષાના સૌંદર્યલક્ષી કાર્યોનો ભાગ છે. પાંચમું કાર્ય છે સામાજિક જોડાણ અને ઓળખ, સોશિયલ ઇન્ટરેક્શન અને આઈડેન્ટિટી. ભાષા આપણને સમાજના બીજા લોકો સાથે જોડે છે. એક સરખી ભાષા બોલનારા લોકો વચ્ચે આપણેની એક ભાવના જન્મે છે. ભાષા કોઈ એક સામાજિક, સાંસ્કૃતિક કે રાષ્ટ્રીય જૂથની ઓળખનું પ્રતીક પણ બને છે. એ સામાજિક સંબંધો જાળવવા અને વિકસાવવા માટેનું પણ મહત્વનું સાધન છે.
અને છેલ્લે છઠ્ઠું કાર્ય ગણાવ્યું છે માનવ વિકાસ, હ્યુમન ડેવલપમેન્ટ. સ્રોતો સ્પષ્ટ કહે છે કે ભાષા એ માણસની એક વિશિષ્ટ શક્તિ છે, જેણે એને પૃથ્વી પરના બીજા પ્રાણીઓ કરતાં અલગ અને કદાચ શ્રેષ્ઠ બનાવ્યો છે. માનવ સંસ્કૃતિ અને સભ્યતાનો જે આટલો વિકાસ થયો છે, એની પાછળ ભાષાનો ફાળો અનન્ય છે.
ખરેખર આ કાર્યો જોઈએ તો ખ્યાલ આવે છે કે ભાષા કેટલી બધી જગ્યાએ અને કેટલી અનિવાર્ય છે. અને સ્ત્રોતો એ પણ કહે છે ને કે ભાષાનો અભ્યાસ ખાલી ભાષાના બંધારણ પૂરતો સીમિત નથી રહેતો, એ બીજા જ્ઞાન ક્ષેત્રો સાથે પણ ગાઢ રીતે જોડાયેલો છે.
બિલકુલ. ભાષા વિજ્ઞાન એક ઇન્ટરડિસિપ્લિનરી ફિલ્ડ છે, આંતરશાખાકીય ક્ષેત્ર છે. વાણી અને ભાષા માનવ વર્તનનો જ એક ભાગ છે. એટલે ભાષાનો અભ્યાસ આપણને માનવ મન અને માનવ સમાજને સમજવામાં મદદ કરે છે. તેથી તે મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, માનવવંશશાસ્ત્ર જેવા સામાજિક વિજ્ઞાનો સાથે તો જોડાયેલું જ છે. એટલું જ નહીં, તર્કશાસ્ત્ર, દર્શનશાસ્ત્ર, સાહિત્ય મીમાંસા જેવા ક્ષેત્રો સાથે પણ એનો ઊંડો સંબંધ છે. ભાષા માણસે બનાવેલી એક એવી જટિલ અને અદ્ભુત સંસ્થા છે કે એનો અભ્યાસ આપણને માણસ હોવું એટલે શું એના અર્થની વધુ નજીક લઈ જાય છે.
તો આજની આપણી આખી ચર્ચાનો સારાંશ જોઈએ તો આપણે શરૂઆત કરી ભાષાની વિભાવનાથી. એનો વિશેષ અર્થ સમજ્યા, એના ઉદ્ભવ અંગેના જુદા જુદા મતો જોયા, પેલું ઈશ્વરદત્ત વિરુદ્ધ માનવસર્જિત, સેપિર અને ખાસ કરીને સ્તુર્તવાની વ્યાખ્યાઓ જોઈ અને તેમાં યાદચ્છિકતા અને સામાજિકતા જેવા મહત્વના ખ્યાલો સમજ્યા. પછી ભાષા અને વાણી, લેંગ અને પારોલ વચ્ચેનો જે મૂળભૂત ભેદ છે એ સ્પષ્ટ કર્યો.
બરાબર. પછી આપણે ભાષા અને બોલીના સંબંધ પર ધ્યાન આપ્યું અને ખાસ તો પેલી ગેરસમજ દૂર કરવાનો પ્રયત્ન કર્યો કે બોલી એટલે ભાષાનું કોઈ ઉતરતું સ્વરૂપ. આપણે જોયું કે ભાઈ, બોલીઓ જ ભાષાનો આધાર છે અને માન્ય ભાષા તો કોઈ એક બોલીના વિકાસનું પરિણામ છે. રાજભાષાના ખ્યાલને પણ થોડો સ્પર્શ્યો. ત્યારબાદ આપણે ભાષા અને લિપિના સંબંધની વાત કરી, બ્રાહ્મી લિપિનું મહત્વ જોયું, ગુજરાતી લિપિનો વિકાસક્રમ સમજ્યા અને સાથે હોપ વાચનમાળાનો ઉલ્લેખ પણ કર્યો.
અને છેલ્લે આપણે ભાષાના જે અનેકવિધ કાર્યો છે, સંદેશાવ્યવહાર, વિચાર પ્રક્રિયા, જ્ઞાન સંગ્રહ અને પ્રસારણ, સાહિત્યિક આનંદ, સામાજિક જોડાણ અને માનવ વિકાસમાં એનું જે યોગદાન છે એની વિસ્તારથી ચર્ચા કરી.
હા, અને આ બધામાંથી મુખ્ય બોધપાઠ શું લેવાનો? તો એ કે ભાષા એક જીવંત વસ્તુ છે, સતત બદલાતી સામાજિક વાસ્તવિકતા છે. એ માત્ર શબ્દો કે નિયમોનો કોઈ સૂકો સમૂહ નથી, પણ માનવ અનુભવો અને અભિવ્યક્તિનું એક ધબકતું માધ્યમ છે. અને બોલી સહિત એના તમામ સ્વરૂપોનું સન્માન થવું જોઈએ, કારણ કે દરેક સ્વરૂપનું પોતાનું આગવું સાંસ્કૃતિક અને ભાષા વૈજ્ઞાનિક મૂલ્ય છે.
ભાષાને સમજવી એ ખરા અર્થમાં માનવતાને સમજવાની દિશામાં એક મોટું પગલું ભરવા બરાબર છે.
અને આટલી બધી ચર્ચા પછી એક વિચાર સાથે આપણે અટકીએ જે આપણા સૌ માટે મનમાં રાખવા જેવો છે. આપણે જોયું કે ભાષા વિચારને વ્યક્ત તો કરે જ છે, પણ કદાચ અમુક અંશે વિચારને ઘડે પણ છે. તો શું એવું બની શકે કે જુદી જુદી ભાષાઓ કે પછી એક જ ભાષાની જુદી જુદી બોલીઓ પણ પોતાના ખાસ શબ્દો, વાક્ય રચવાની રીતો, અભિવ્યક્તિની શૈલીઓ દ્વારા દુનિયાને જોવાની આપણી દ્રષ્ટિને પણ સૂક્ષ્મ રીતે અલગ અલગ રંગ આપતી હોય? શું નવી ભાષા કે નવી બોલી શીખવી એ ફક્ત નવા શબ્દો શીખવા બરાબર છે કે પછી વાસ્તવિકતાને અનુભવવાની એક નવી જ રીત શીખવા બરાબર છે? આ પ્રશ્ન વિચારવા જેવો ખરો.